સૌને આવકારું છું. ખાસ કરીને આ નાટક કંપની પ્રેસ કરે અને લોકોએ એમને મત આપી અને પ્રતિનિધિ બનાવ્યા છે. ખૂબ આશ્ચર્યની વાત એ છે કે પ્રતિનિધિઓ એમ બોલે કે અમે રજૂઆત કરશું. પ્રતિનિધિઓએ રજૂઆત કરી, નિર્ણય સરકાર પાસેથી લેવડાવી અને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે આપણને હાઈકોર્ટની બેન્ચ મળી ગઈ છે. આ તો નાટક કંપનીમાં કઠપૂતળી જેવા પ્રતિનિધિઓ થઈ ગયા છે, એના પક્ષમાં કંઈ બોલી પણ શકતા નથી અને જાહેર નિવેદનો કરે છે. આની સામે અમારો સખત વાંધો છે. સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે એ ખૂબ અગત્યનું છે. જ્યારે રાજકોટમાં અમારા સાંસદ હતા ત્યારે પણ કપિલ સિબ્બલજીને મળી અને યુપીએ સરકારમાં હાઈકોર્ટ બેન્ચ અહીં આપવા માટે અમે સહમતિ સાધી હતી, પરંતુ જે તે જે તે વખતે ભાજપની સરકારે, કે જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે વિધાનસભામાં ઠરાવ કરીને મોકલવાનો હોય, એ ઠરાવ પણ કરીને મોકલવાની ઈચ્છા નહોતી અને નહોતો કર્યો. ડબલ એન્જિન સરકાર શું કામની? અમારે જોઈ જોઈને રાજી થવાનું. હાઈકોર્ટની બેન્ચ એ ડબલ એન્જિન સરકાર નીચે ઠરાવ કરે, ઉપર ઠરાવ કરે એટલે તરત જ હાઈકોર્ટની બેન્ચ મળે. અને હાઈકોર્ટની સૌરાષ્ટ્રના લોકોની માગણી ગેરવ્યાજબી એટલે નથી કે કેસની સંખ્યા, વસ્તીની સંખ્યાની દ્રષ્ટિએ જે મહારાષ્ટ્ર અને બીજા રાજ્યોમાં બેન્ચ મળે છે એવી રીતના રાજકોટને પણ સૌરાષ્ટ્રની હાઈકોર્ટ બેન્ચ મળે એ એ લાયકાત પણ ધરાવે છે. ત્યારે બસો, પાંચસો, હજાર કિલોમીટર, બારસો કિલોમીટર સુધીનો પ્રવાસ લોકોએ કરવો પડે, એટલી હાઈકોર્ટ દૂર પડતી હોય. અમુક ગરીબ લોકો તો ન્યાય માટે ત્યાં પહોંચી પણ શકતા નથી. સૌરાષ્ટ્રના છેવાડાના લોકો હોય, આમ વેરાવળ હોય કે દ્વારકા હોય કે પોરબંદર હોય, ત્યાંના ગરીબ લોકો અમદાવાદ પહોંચી અને ન્યા વકીલ ગોતી અને રાખીને ન્યાય મેળવવાનું માંડીવાળી અને અન્યાય સહન કરીને જીવતા હોય છે. ત્યારે આ પ્રતિનિધિઓ અને કેમ ફક્ત રાજકોટના પ્રતિનિધિઓ નાટક માટે ભેગા થયા. જો સરકાર તમારું ન માનતી હોય, ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું સરકાર ન માનતી હોય, તો સૌરાષ્ટ્રના પ્રતિનિધિઓ, સાંસદો, ધારાસભ્યો ભેગા થાય અને એમાં કોંગ્રેસના ધારાસભ્યો પણ ટેકો આપશે, સંયુક્ત રજૂઆત કરી અને આ સરકારને નમાવી શકે એ તાકાત ધારાસભ્યોમાં હોય છે અને સંસદમાં હોય છે. તો આવા નમાલાપણા નિવેદન નહીં, પરંતુ ખરા અર્થની લડાઈ આ પ્રતિનિધિઓ લડે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. કોંગ્રેસનો આ વકીલો દ્વારા કરવામાં આવી રહેલ માગણીને અમારો સંપૂર્ણ ન કેવલ ટેકો છે, પણ જરૂર લાગશે ત્યાં અમે એક્શનમાં પણ આવશું. એ જ લોકો પાસે આ નાટકિયા પ્રતિનિધિઓને ઓળખી લેવાની વિનંતી સ અને નાટકિયા તમે પ્રતિનિધિ ન હો તો બેન્ચ ખરા અર્થમાં લઈ આવી અને એમાં વાસ્તવમાં શું પ્રક્રિયા તમે કરી છે, ક્યાં રજૂઆત, કોને રજૂઆત કરી છે, એ લોકોને જણાવવા આથી હું આપણા રિસ્પેક્ટેડ બધા પ્રતિનિધિઓ એ ભાજપના છે એમને વિનંતી કરું છું.
આજની સમયમાં આપણે લડત સહિતના કોઈ કાર્યક્રમો આપવાના હોય એવી કઈ યાદી કરી?
આ માગણી બહુ આયોજનપૂર્વક, એટલે કે આપણી જરૂરિયાતને અનુષાંગિક સૌરાષ્ટ્રની વકીલો દ્વારા કરવામાં આવી છે અને they are the best જજ કે આપણને ખરેખર જરૂરિયાત છે કે નહીં, અને એ લોકોએ માગણી કરી છે અને એના ટેકામાં અમારે જે કંઈ કરવું ઘટશે બધું જ અમે કરશું.
બીજો પ્રશ્ન એ કે રાજકોટથી સૌરાષ્ટ્રમાં નજીવા પ્રશ્ને ઘણા બનાવો બનતા હોય છે, પણ એના સમાજના પ્રમુખ હોય કે નેતા હોય એનાથી પ્રશ્ન નથી સમાધાન થતું.
કોર્ટનું ભારણ વધે તો એનું ભારણ ન વધે એની દરકાર લેવાનું કામ સરકારનું હોય છે. ચોક્કસપણે એમાં સરકાર બેદરકારી દાખવતી હશે તો એનો પણ એ લોકોએ ખ્યાલ રાખવો જોઈએ.
ઘણા વર્ષો પહેલાં કોંગ્રેસ પરિવાર દ્વારા જે અત્યારની હાઈકોર્ટ સટીક હાઈકોર્ટ બેન્ચની સૌરાષ્ટ્રમાં જે માંગ છે વકીલો, એ માંગ સંપૂર્ણ કોંગ્રેસે પરિવારે પહેલાં પણ કરેલી હતી, જ્યારે યુપીએ ગવર્મેન્ટ હતી ત્યારે પણ. બે દિવસથી વર્તમાનપત્રો અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલ અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય, રાજ્યસભાના સભ્ય, ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ બાબતે ટેકો માગી, ટેકો આપીને સટીક બેન્ચ મળશે એવું ધારાસભ્યશ્રીએ, સંસદ સભ્યશ્રીએ, રાજ્યસભાના સભ્યશ્રીએ જાહેર કર્યું છે. તો માત્ર પ્રેસ કોન્ફરન્સ કે માત્ર વર્તમાનપત્રોના માધ્યમથી તમે સટીક બેંક માગો છો, બેન્ચ માગો છો, એવું ન બને. હકીકતમાં સૌરાષ્ટ્રના લોકોને રાજકોટમાં હાઈકોર્ટની સટીક બેન્ચ મળે એના માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે તમને બધાને બોલાવવામાં આવ્યા છે. જે વધારાની વિગત છે એ અમારા લીગલ ચેરમેન શહેર અને જિલ્લાના ગંગાણીભાઈ અને અશોકસિંહ વાઘેલા તમને બ્રીફ કરશે. પણ ખાસ કરીને જે ભૂતકાળમાં કોંગ્રેસે જે પ્રયત્ન કર્યા હતા એ પ્રયત્નમાં અમે પણ આજે ટેકો આપીએ છીએ અને કોંગ્રેસ શહેર જિલ્લા પ્રમુખોનું જ્યારે એ લોકોએ પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી એ પહેલાં પણ અમે ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં કોંગ્રેસ પરિવારનો ટેકો છે એવી જાહેરાત અમે પહેલેથી જ કરી દીધેલી છે. પણ માત્ર ક્યાંક ને ક્યાંક પ્રેસ કોન્ફરન્સ અને રજૂઆત બાબતે ન રહે, ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં પણ છે, ગુજરાતમાં પણ છે, તો આ બેન્ચ મળે એવું અમે સંપૂર્ણ માગીએ માનીએ છીએ. તો ભારતીય જનતા પાર્ટીએ જે નિવેદનો આપ્યા છે એ માત્ર પ્રિન્ટ લક્ષી અને ઇલેક્ટ્રિક મીડિયા લક્ષી ન રહે એવું અમે આજના દિવસે તમારા વતી કહેવા માગીએ છીએ કે સૌરાષ્ટ્રની જનતાને હાઈકોર્ટની બેન્ચ રાજકોટમાં મળે.